ગોધરા અમિત ચાવડા બાદ હવે પૂર્વ મંત્રી અને કોંગ્રેસ નેતા ઉદયસિંહ બારિયાએ કરી મનરેગાના કામોની તપાસની માંગ. પંચમહાલ જિલ્લામાં જાંબુઘોડા તાલુકામાં મનરેગા યોજનામાં થયેલા ગેરરીતિને લઈને કોંગ્રેસ નેતા અમિત ચાવડા દ્વારા ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. સો કરોડ રૂપિયાની ગેરરીતિ કરવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, ત્યારે હવે પૂર્વ મંત્રી અને કોંગ્રેસના નેતા ઉદયસિંહ બારિયા દ્વારા સમગ્ર કામોને લઈને તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. કોંગ્રેસ નેતા અને પૂર્વ મંત્રી ઉદયસિંહ બારિયા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે જાંબુઘોડા તાલુકામાં મનરેગામાં કામો થાય છે, જેમાં ખોટા કામો થાય છે, ખોટા માપ લઈને બિલો બનાવીને પૈસા ઉપાડી લીધા છે. એની તપાસ કરવા માટે ચોવીસ કલાકનો સમય આપું છું. બે હજાર જેટલા કામોની તપાસ કરવી જોઈએ. કેટલા શેડ પાંચસો તેર થયા છે, તેમાંથી કેટલા તૈયાર છે તે તમે બતાવો તેમ જણાવ્યું હતું. મારી વાતમાં હું ખોટો હોઉં તો મને ફાંસી ચડાવી દેજો. ભાજપના રાજમાં સત્તાનો દુરુપયોગ કરીને નાના માણસોને દબાવવાની કોશિશ કરી રહ્યા છે, તે નિંદનીય બાબત છે. કેટલ શેડ, સંરક્ષણ દિવાલ, આરસીસી, પેવર બ્લોક, આરસીસીના કામો હોય જે જેટલાના તમે બિલ લીધા છે, જે માપ લખ્યું તે સાબિત કરીને મને બતાવો તેમ જણાવ્યું હતું.
આ જે કામો થયેલા બતાવે છે એની મારે આપ એની તપાસ કરવા માટે અમે મારું કહેવું છે કે ખોટા માપ લખી અને બિલો બનાવીને પૈસા ઉપાડી લીધા છે, એની તપાસ કરવા માટે હું તમને ચોવીસ કલાકની મહેતલ આપું છું. હાઈકોર્ટના સિટિંગ જજ, તમામ પ્રેસ મીડિયા અને પબ્લિકને અમારી વચ્ચે જાંબુઘોડા ગ્રામ પંચાયતમાં થયેલા બે હજાર જેટલા કામોની તપાસ કરો. કેટલ શેડ પાંચસો ને તેર થયા છે તમારા જાંબુઘોડામાં, એમાંથી કેટલા આજની તારીખે તૈયાર છે એ બતાવો તમે, અને એનું માપ કરીને તમે ચોવીસ કલાકની અંદર જો તમે સાચા હોય તો પુરવાર કરો, અને એમાં જો હું કસૂરવાર થઈશ તો સંત જોરિયા પરમેશ્વરને જે જગ્યાએ ફાંસી આપી હતી એ કિલ્લા ઉપરથી મને ફાંસી આપજો. તમારો ભાજપનું રાજ છે અને ભાજપના રાજને સત્તાનો દુરુપયોગ કરી તમે નાના માણસોને દબડાવવાની કોશિશ જે કરી રહ્યા છે એ નિંદનીય બાબત છે.
ત્યારે હું આપને આ ચોવીસ કલાક બોતેર કલાકનો ટાઈમ આપું છું અને ટાઈમની અંદર તમારી જ ગ્રામ પંચાયતમાં તમારી માતાશ્રીના અને તમારા દીકરાના વખતમાં થયેલા કેટલ શેડના કામો હોય, સંરક્ષણ દિવાલના કામો હોય, આ આપણે પેવર બ્લોકના કામો હોય, આરસીસીના કામો હોય, એ જેટલાના તમે બિલ લીધા છે અને જે માપ લખ્યું છે એટલું સ્થળ ઉપર તમે સાબિત કરીને મને બતાવો, એવી આપને મારે ખાસ અપીલ છે.